સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. 27 સપ્ટેમ્બરને વિશ્વ પ્રવાસન દિવસ તરીકે ઉજવવા માટે આ તારીખ જાણીતી છે. આખા વિશ્વમાં આ દિવસની ઉજવણી થાય છે. ભારત પ્રવાસન ક્ષેત્રે વિપુલ શક્યતાઓ ધરાવે છે ને એનો ગ્રાફ બહુ વધતો જાય છે. ઇકોનોમીની દ્રષ્ટિએ પણ આપણું ટુરિઝમ બહુ મહત્ત્વનું છે અને હવે એમાં ધાર્મિક પ્રવાસન એટલે રિલિજિયસ ટુરિઝમનો પણ બહુ મોટો હિસ્સો છે. તમે ખાલી ગુજરાતની જો વાત કરો તો ગુજરાતમાં સૌથી વધારે પ્રવાસીઓ અંબાજી મંદિરની મુલાકાતે આવે છે અને ગુજરાતમાં એક વર્ષમાં પ્રવાસીઓની સંખ્યામાં 24% જેવો બહુ તોતિંગ વધારો થયો છે. અને આમ પણ ભારત પ્રવાસન વિકાસ જેનો ઇન્ડેક્સ છે એમાં પણ એ 39મા નંબરે પહોંચી ગયું છે. આગળ 50-54મા નંબરે હતું. એટલે પ્રવાસન ક્ષેત્ર બહુ વિકાસ પામી રહ્યું છે અને એમાં અપાર શક્યતાઓ છે. આજે ભારતના પ્રવાસન એ ઉપરાંત આપણા ગુજરાતીઓ જે વિશ્વના પ્રવાસીઓ ગણાય છે અને ગુજરાતનું પ્રવાસન, આ બધા વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી વચ્ચે રાજકોટના બેસ્ટ ટૂર્સ જે 28 વર્ષથી પ્રવાસન ક્ષેત્રે કામ કરે છે એમના શ્રી દીપકભાઈ કારીયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. દીપકભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ
<laughs>
આભારી છું તમારો કે તમે અમને ચૂઝ કરીને બોલાવ્યા અને ખરેખર તમારું જે માધ્યમ છે એ લોકોને સાચી માહિતી પહોંચાડવા માટે મસ્તુ પણ પ્રખ્યાત છે, તો એમાં મને માહિતી આપવાની મજા આવશે.
જી. પણ દીપકભાઈ, સિનારીઓ બહુ બહુ સારો સિનારીઓ છે ભારતના ટુરિઝમનો. તમે એની શક્યતાઓને કઈ રીતે જુઓ છો? કારણ કે આપણે ત્યાં બહારથી પ્રવાસીઓનું પ્રમાણ પણ વધી રહ્યું છે અને આપણા સ્થાનિક પ્રવાસી એટલે સ્થાનિક ટુરિઝમનું પ્રમાણ પણ વધતું જાય છે. કઈ રીતે આખા સિનારીઓને તમે જુઓ છો? આટલા વર્ષનો તમારો અનુભવ છે.
ના, એટલે ઇન્ડિયાના પ્રવાસનની જો વાત કરીએ ને તો જે છેલ્લા 15 વર્ષથી મોદી સરકાર કામ કરી રહી છે એ ખરેખર પોઝિટિવ એટલા માટે છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વગર પ્રવાસન અધૂરું છે. આજે મને એક જગ્યાએ પહોંચતા જ્યાં 1.5-2 કલાક થવા જોઈએ અને રસ્તા જ્યાં આપણને 10 કલાકે પહોંચાડતા હોય એવા હોય, ત્યાં સુધી લોકોને આવવું નથી ગમતું, આવે પછી બીજી વખત ના આવે. અને ટુરિઝમ હંમેશા માઉથ પબ્લિસિટીથી વધારે કામ કરતું હોય.
બહુ સાચી વાત,
એટલે કોઈ દેશનો પ્રવાસી ઇન્ડિયા આવે છે અને એ ખરાબ અનુભવ લઈને જાય છે તો એ ત્યાં એ પબ્લિસિટી થવાની, સારો લઈને જાય છે તો એ થવાની. તો અત્યારના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એનાથી 100% ઘણી બધી હેલ્પ થશે અને થતી રહી છે.
બહુ સાચી વાત.
જે આજે અમારી જ વાત કરી અનુભવની, તો નોર્થ ઈસ્ટમાં તમારે ફરવા જવાનું, તો નોર્થ ઈસ્ટમાં ફરવા જવાનું એટલે અમે ક્લાયન્ટને કહીને મોકલીએ કે તમે ત્યાં જાઓ છો તો એક ધ્યાન રાખજો કે તમને ગેંગટોકથી લાચુંગ પહોંચતા જ્યાં 150 કિલોમીટર છે તો 2-3 કલાકની વધારે ન થવું જોઈએ, ત્યાં 9થી 10 કલાક થશે.
જી.
અને રસ્તા એવા છે કે કમર ધ્યાન રાખવી પડે, એ જવાબ દઈ દેશે.
<laughs> બહુ સાચી.
તો તમે એ જગ્યાએ જો ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોપર ડેવલપ થઈ ગયું હોય તો ખરેખર જે સ્વિટ્ઝરલેન્ડને
અદ્ભુત,
એ પ્રવાસો જેણે કર્યા છે ને અદ્ભુત શબ્દ વાપરવો પડે તો એ એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આભારી છે. કદાચ કુદરતે એટલું જ આપ્યું છે આપણને પણ આપણે એની માવજત નથી કરી શક્યા.
બહુ સાચી વાત છે. અને પ્રવાસનમાં મને લાગે છે આ સૌથી મહત્વનો મુદ્દો આ છે કે તમારા ત્યાં જવાના રસ્તાઓ કેવા છે, જે તે જગ્યાઓ ઉપર પ્રાથમિક સુવિધાઓ કેવી છે, એકોમોડેશન તમને કેવું મળે છે. તમે સિક્કિમની વાત કરી તો મેં હજી 2 વર્ષ 3 વર્ષ પહેલાં જ મુલાકાત લીધી હતી, પણ ઓછી સુવિધાઓ છે પણ કુદરતે એટલું બધું સૌંદર્ય ભર્યું છે કે વાત જવા દો.
યસ.
એટલે આવા જે હજી જ્યાં પ્રવાસીઓ ઓછા જઈ રહ્યા છે ત્યાં વધારે એક્સપ્લોર કરવાની પણ જરૂર છે.
ના, અને એક બીજો એક સુધાર જે કદાચ હું બધા મિત્રોને, શ્રોતા મિત્રોને જણાવવા માંગુ કે બીજો એક સુધાર જે કરવાનો છે ને એ આપણી જાતમાં કરવાનો છે.
બરાબર.
કે આજે હું જ જ્યારે ફોરેન જાઉં છું તો હું એટલો ડિસિપ્લિનમાં આવી જાઉં છું, જ્યાં ત્યાં ભલે ત્યાં પણ હું કદાચ માવો ફાંકી ખાતો હોઈશ તો થૂકવાની ઈચ્છા નહીં થાય ત્યાં, અને થૂકવાની સજા છે $500 એ ખબર છે.
હા, બહુ સાચી વાત. બરાબર. જી જી જી.
તો એ શિસ્ત જે ત્યાં તમે શીખીને આવો છો એ મારા ઘર આંગણે શું કામ એ ન અપનાવું?
બહુ સાચી વાત.
એ જ્યાં સુધી આપણી અવેરનેસ નહીં આવે કે આજે ફોરેનનો કોઈ પ્રવાસી ધોળી ચામડીવાળો આવ્યો છે તો એને તમે 10 રૂપિયાવાળી વસ્તુ કેમ 2000માં દેવી, એ વૃત્તિ જ્યાં સુધી રાખશો ને ત્યાં સુધી આપણું પ્રવાસન થોડું વિદેશના યાત્રિકો માટે માર ખાતું રહેશે.
હા, બહુ સાચી વાત છે. એટલે આ બહુ સમજવા જેવી વાત છે કે આપણે ટુરિઝમને બિઝનેસની દ્રષ્ટિએ વિકસાવીએ છીએ, એનો જીડીપીમાં પણ રોલ છે, પણ આપણે ટુરિઝમને કઈ રીતે લઈએ છીએ એ બહુ મહત્વનું છે. પણ દીપકભાઈ, આપણે ત્યાં એક ધાર્મિક ટુરિઝમનું બહુ મોટું મહત્વ છે અને મને લાગે છે છેલ્લા એક બે એક દાયકામાં એનો વિકાસ એટલો બધો થયો છે કે ગુજરાતનો જે રિપોર્ટ આવે છે તો એમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી કરતાં પણ અંબાજીના પ્રવાસીઓ સૌથી વધારે છે.
અંબાજી વધારે.
આ વિશે તમારું શું ઓબ્ઝર્વેશન છે, અથવા તો ભારતના ધાર્મિક ટુરિઝમની પણ વાત કરી શકાય?
ના, એટલે અત્યારના જે રઘવાટના સમય દરમિયાન જે માણસ દોટ મૂકી રહ્યો છે, આંધળી દોટ પૈસા પાછળથી માંડીને કે કોઈને કોઈ વસ્તુ માટે સમય નથી અને એ સમયના અભાવને કારણે સ્ટ્રેસ એટલો બધો પોતે જ લઈ લીધો છે.
હા,
સ્ટ્રેસ કાઢવા માટે કોઈ ટાઈમ નથી, કોઈ સ્થળ નથી. તો જ્યારે સ્ટ્રેસ વધી જાય છે તો માણસ ભગવાનનું શરણ લેવાનો.
વાહ,
અને જે ટુરિઝમ ધાર્મિક વધતું જાય છે એની પાછળનું રીઝન ખરેખર માણસમાં રહેલો સ્ટ્રેસ છે અને એક આસ્થા છે કે આજે આપણે આસ્થા કે આજે ક્યાંય પણ હું ફસાણો છું તો મને માતાજી યાદ આવશે કે ભગવાન યાદ આવશે અને એને સ્મરણ કરશું ને કામ થઈ જશે.
બહુ સાચી વાત.
તો મને એમ થાય કે મારું આ કામ એમણે જ કર્યું છે, તો મારે એમના દર્શન કરવાની માનતા હતી. તો એક માનતાને કારણે લોકો જાય છે બહુ.
બરાબર,
અને બીજું કે ખરેખર સારા સારા મંદિરો પણ બનતા જાય છે. તો આજે રામ મંદિર છે તો એ કદાચ મક્કામાં જેટલી પબ્લિક જાય છે અને આટલા વર્ષમાં ગઈ છે એનાથી 100થી 1000 ગણી વધારે પબ્લિક હું માની રહ્યો છું કે આવનારા 100 વર્ષમાં થશે.
જશે. બહુ સાચી. ટુરિઝમ સ્પોટ થઈ ગયું એકદમ.
તો એની સામે એટલે આજે એને ટુરિઝમ સ્પોટ તરીકે જ ડેવલપ કરવામાં આવી રહ્યું છે કે મંદિરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોય, સાથે એ સિટીનું પણ એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરી રહ્યા છે.
બરાબર,
તો સરકારનો જે અભિગમ છે ને કે ખરેખર ધાર્મિક સ્થળોએ વિદેશથી એ લોકોને એટલું એટ્રેક્શન છે, ઇન્ડિયામાં હંમેશા લોકો શાંતિ શોધવા જ આવે છે.
બહુ સાચી વાત.
કે જ્યારે હું કોઈ ધોળિયાઓને મળું છું બહાર જાઉં ત્યારે, અને ભગવાનની દુઆથી મારે બહુ બહાર ફરવાનું થયું છે, તો ઘણી પ્રજાને હું મળ્યો છું.
જી જી.
હરેકના મગજમાં હિન્દુસ્તાનનો
એકાદો કિસ્સો શેર કરી શકાય તો.
ના, એટલે એમાં એવું છે કે જ્યારે હું કોઈ ગોરાઓ સાથે મળું અને યુરોપમાં બેઠો હોઉં, હું યુરોપના વખાણ કરતો હોઉં, હું મારી બસમાં જ્યારે ટૂર મેનેજર તરીકે ગયો ને એનાઉન્સ કરતો હોય કે જો તમને સૌથી સારું સ્વર્ગ જોવું છે તો મરવાની નહીં ફરવાની જ જરૂર છે.
બરાબર.
અને આજે આપણે એ જગ્યાએ આવી ગયા છીએ તો સ્વર્ગ આનાથી સુંદર ન જ હોઈ શકે.
<laughs> વાહ વાહ.
જ્યારે હું સ્વિટ્ઝરલેન્ડમાં એનાઉન્સ કરતો હોઉં ને ત્યારે ક્યાંક મને છાના ખૂણે એ યાદ આવે કે ગઈકાલે રાત્રે જ્યારે હું હોટેલમાં બેઠો હતો અને બે ધોળિયાઓ સાથે મુલાકાત થઈ અને એમની સાથે વાતો કરવાનો મોકો મળ્યો, ત્યારે એમણે જ્યારે મેં કહ્યું કે હું ઇન્ડિયાથી છું તો એમની આંખમાં પહેલી ચમક આવી. બીજું એમણે તરત નામ આપ્યું કે અચ્છા, મોદીના દેશના છો.
હા,
અને ત્રીજું એમણે એમ કહ્યું કે કાશ અમને પણ મોકો મળે, હિન્દુસ્તાન જોવું છે, જ્યાં સુધી ભગવાન જીવાડે એ પહેલાં એક વખત જો અમે જઈ શકીએ.
ક્યા બાત.
એટલે ઇન્ડિયા આવવા માટે બધાને ખરેખર મોહ છે. અહીંયા આવ્યા પછી બે પ્રકારના પેલા વ્યૂઝ લઈને જાય છે. અમુક લોકો એટલા બધા સારા વ્યૂઝ લઈને જાય છે, રિવ્યૂઝ લઈને જાય છે, અને અમુક લોકો ક્યાંક છેતરાયા હોય એને કારણે જે ખરેખર એટલે હું ત્યાંની જ વાત કરું કે સ્વિટ્ઝરલેન્ડમાં જે કપલ સાથે વાત કરતો હતો, એમણે એ જ કહ્યું કે અમે યુઝ્યુઅલી જાય ને તો બંનેને સાથે જોબમાંથી છુટ્ટી મળે અને સિમિલર ડેટ્સ થાય એવું ઘણીવાર નથી બનતું. તો હું ઇન્ડિયામાં મારી વાઈફને એકલી મોકલતા ડર લાગે છે, તો એનું શું તમે કરી શકો? એટલે એમને મેં ખાતરી આપી કે અમુક એવા સેક્ટર છે જ્યાં જવામાં થોડો ડર લાગે છે, પણ એમાં પણ અમે એ ટાઈપનું એરેન્જમેન્ટ તમને કરી આપીએ કે તમે ખરેખર એકલા મોકલશો તો તમે ત્યાંથી કંઈક માણી અને જાણીને આવશો કે ઇન્ડિયાનું કલ્ચર છે ને, જે ખરેખર રગરગમાં લોકોને જે છવાયેલું છે, એ કલ્ચરમાં ક્યારે એવું છે જ નહીં કે કોઈને ડેમેજ કરવું.
બહુ સાચી વાત. બહુ સાચી વાત.
પણ આ અમુક એવા તત્વો આવી ગયા છે જે ખરેખર આપણા દેશનું નામ ખરાબ કરતા હોય, તો એમને મેં એ જ ખાતરી આપી કે તમારે જ્યારે પણ આવવું હોય તો ગમે ત્યારે અમારો સંપર્ક કરશો તો અમે એ સર્કિટમાં તમને ફેરવશું કે જ્યાં તમને ઇન્ડિયાનું સારામાં સારું પાસું જોવા મળશે.
બહુ સાચી વાત. બીજો એક મને લાગે છે દીપકભાઈ, બહુ મહત્વનો મુદ્દો એ છે કે આપણે ઘણીવાર તમે યુએઈમાં જાઓ કે બીજે જાઓ ને 100 વર્ષ, 150 વર્ષ, 200 વર્ષ જૂની ઇમારત દેખાડીને એ લોકો બહુ આમ એકદમ પ્રાઉડ ફીલ કરતા હોય છે કે અમારા દેશમાં આવી આવી ઐતિહાસિક ઇમારતો છે.
જી
આપણે ત્યાં ઇતિહાસનો પાર નથી, એટલા બધા હિસ્ટોરિકલ મોન્યુમેન્ટ છે, પણ એને જાળવવાનો બહુ મોટો પ્રશ્ન છે. અનેક ઐતિહાસિક સ્મારકો એવી છે કે એની દશા બહુ સારી નથી. તમે જેમ કહ્યું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ પણ સમસ્યાઓ છે. માની લો કે તમને સાવ નાનો દાખલો દઉં કે ભાણવડની બાજુમાં ઘુમલી મંદિર છે, એનો એટલો બધો ઇન્ટરેસ્ટિંગ હિસ્ટ્રી છે, પણ તમે ત્યાં જાઓ તો કોણ તમને ઇતિહાસ સમજાવે, બતાવે?
હા.
કોઈ એવી વ્યવસ્થા નથી. આ એક ઇસ્યુ એવો છે કે એમાં ઘણું બધું કામ થઈ શકે એવું છે. એમાં સરકારની પણ ભૂમિકા છે અને મને લાગે છે કે સંસ્થાઓની પણ ભૂમિકા અને આપણી પણ વ્યક્તિગત રીતે પણ ભૂમિકા છે. તો ટુરિઝમનો મને લાગે છે બહુ બહુ લાર્જ સ્કેલમાં વિકાસ થઈ શકે એવું છે.
ના, એટલે એકચ્યુઅલી એવું છે કે એમાં પણ થોડું ફરી એકવાર આપણી પોતાની ફરજ છે એના ઉપર હું ધ્યાન આપીશ કે ખરેખર આપણને મંદિર ચોખ્ખું હોય એ ગમે છે ખરું?
હા, બરાબર.
તો જો એ સવાલ આપણે આપણી જાતને પૂછી અને ખરેખર મારું વર્તન એવું થઈ જાય કે હું તો મારા મંદિરમાં જઈશ તો એક પણ પર્સન્ટેજ ડેમેજ ન થાય અને એમાં ક્યાંય પણ ગંદકી મારા થકી ન ફેલાય એ ધ્યાન રાખીશ, આવું જો દરેક નાગરિક સમજતો થઈ જાય તો સરકારના અધિકારીઓ ખરેખર સારા કામ કરે. અમે ગુજરાત ટુરિઝમ અને ઇન્ક્રેડિબલ ઇન્ડિયાના બધા અધિકારીઓને મળતા હોય, એ આઈએએસ લોકો જે કામ કરી રહ્યા છે એ ખરેખર ટુરિઝમના વિકાસ માટે અને જૂના ઇતિહાસની માવજત માટે બહુ મોટા પ્રયત્નો કરે છે, પણ છેવટે હરેક જગ્યાએ પોતે તો નથી પહોંચી શકવાના, તો એમની નીચેની ટીમ, એમની નીચેની ટીમ અને જે છેલ્લે સુધીની જે ટીમ હોય એ સ્થાનિક વ્યવસ્થાના પ્રોબ્લેમ્સ અને પ્લસ આપણે લોકો ગેરશિસ્તમાં હોવાના પ્રોબ્લેમ્સ, આ બંને પ્રોબ્લેમ્સના સમન્વયને કારણે.
બરાબર. બરાબર બરાબર. હા, સ્થાનિક સ્થાનિક વ્યવસ્થા.
બાકી તમે જો સ્ટેચ્યુ ઓફ યુનિટી તમે તો એ અદ્ભુત જાળવણી છે, કેમ કે એમની માવજત માટે એવડું મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પહેલેથી જ રાખેલું છે, કેમ કે મોદી સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ હતો.
અદ્ભુત,
તો એ દરેક
બહુ સાચી વાત. તમને એમાં એક દાખલો આપું દીપકભાઈ, વચ્ચે ખાલી તમને. એમણે જે એમાં જંગલ સફારી કર્યું છે એમાં રસ્તો પાકો રાખેલો.
બરાબર,
પહેલી વાર એમણે વિઝિટ કરેલી, એની સાથે એનો પીઆરઓ જે હતો એણે મને આ વાત કરી.
હા,
તો એ કે આ તમે પાકો રસ્તો શું કામ કર્યો? જંગલ સફારી કંઈક કોઈ દી પાકા રસ્તા હોય?
બરાબર,
અહીંયા તમને ફીલ આવી જોઈએ, જરા આમ ઉબડ ખાબડ થાય, તમારી ગાડી આમ તેમ થાય તો મજા આવે.
હા,
એ પછી આખો ફેરફાર કર્યો સાહેબ. એટલે આ દ્રષ્ટિનો પણ બહુ મોટો સવાલ છે કે કઈ રીતે તમારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થવું જોઈએ, કઈ જગ્યાએ કઈ પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ.
100%.
એટલે આ બહુ મહત્વનું છે. તમે જે ગંદકીની વાત કરીને એ પણ બહુ મહત્વ. મથુરામાં, ગોકુળ મથુરામાં તમે નિજ મંદિરની મુલાકાત લો, તમને એમ થાય કે આટલી ગંદકી મંદિરની આસપાસ કઈ રીતે હોય.
હમણાં 30-35 વર્ષ પછી બેટ દ્વારકા ગયો અને બેટ દ્વારકામાં આવો સરસ બ્રિજ બનાવ્યો અને પ્રાઉડ ફીલ થાય એ રીતના આપણે પહોંચ્યા.
એટલે જી, બરાબર, હા, જી
અને બેટ દ્વારકામાં પણ જે મંદિરની આજુબાજુ અથવા મંદિરમાં પણ જે આપણને ગંદકી જોવા મળે, એ મને તો એટલું જ ખબર પડે કે હું મારું મંદિર ઘરમાં હોય તો હું ચોખ્ખું કરું છું, ચોખ્ખું રાખું છું, રોજ મારા ભગવાનને સ્નાન કરાવું છું, મારું મંદિર સાફ કરું છું રોજ.
જી જી જી, બરાબર બરાબર,
તો મારા ભગવાનનું મંદિર એટલે કે એમનું નિવાસસ્થાન, એને હું ગંદુ કેવી રીતના કરી શકું? આવું જો દરેક માણસ, અને આપણે આટલા આસ્થાળુ છીએ તો આપણે જો આવું માનતા થાય ને તો ખરેખર આ દેશમાં જે,
બહુ સાચી વાત. એ જ સાચી આસ્થા છે એમ કહીએ તો ચાલે કે તમે મંદિરને નહીં બગાડો એ સાચી આસ્થા છે.
હા, એ સાચી આસ્થા છે 100%. અને હું કદાચ 50થી વધારે કન્ટ્રીઝ ફર્યો છું, એ દરેકના જે પોઝિટિવ નેગેટિવ વાઇબ્સની સામે જ્યારે હું મારા દેશને કમ્પેર કરું છું તો હિન્દુસ્તાન જેવા પોઝિટિવ વાઇબ્સ નથી.
જી, બરાબર,
ખરેખર આપણે આપણું જો સંસ્કાર સાચવી લઈએ જૂના અને સંસ્કૃતિ આપણી માવજત કરી લઈએ તો આપણી પાસે જે I mean અખૂટ ખજાનો છે એ ઘણા કન્ટ્રીઝ તો જન્મે નહોતો થયો જ્યારની આપણી સંસ્કૃતિ છે. તો ખરેખર એટલે આ માધ્યમ મને મળ્યું છે તો મને મોકો મળ્યો તો હું એ જ કહું કે બધાને મારી વિનંતી છે કે આ દેશ આપણો છે અને આ આપણું ઘર છે, એને સાચવવાની આપણી જવાબદારી છે.
બહુ સાચી વાત. <laughs> પણ એક મને સૌરાષ્ટ્ર વિશે થોડું મને પૂછવું છે, કારણ કે સૌરાષ્ટ્રમાં એટલા બધા ઐતિહાસિક સ્થળો, ધાર્મિક સ્થળો છે કે પાર નથી.
દીપકભાઈ, તમને એવું નથી લાગતું કે સૌરાષ્ટ્રની ટુરિઝમ સર્કિટ એકદમ બહુ સરસ રીતે બને કે બહારથી કોઈ પણ આવે, એટલે ભારતના કોઈ પણ ખૂણામાંથી કે વિદેશથી પણ આવે, એને સરસ મજાની એક સર્કિટની આખી વ્યવસ્થા મળે? તમે તમારી રીતે મેનેજ મને લાગે છે કરતા બી હશો, એવી ડિમાન્ડ પણ હશે.
જી.
શું તમારો એમાં અનુભવ છે?
ના, એટલે સૌરાષ્ટ્ર રાઉન્ડની જ્યારે વાત કરીએ ત્યારે આપણી પાસે સોમનાથનું મંદિર છે, તો આનાથી મોટું કોઈ જ્યોતિર્લિંગ નથી. એની સામે સાસણગીરની સફારી છે, તો જે જંગલના રાજાનું ઘર એ આપણને મળ્યું છે. તો એની સામે દ્વારકાધીશ, કે આજે ભગવાન પોતે અવતાર લઈને જે ભૂમિ ઉપર રહેવાનું પસંદ કર્યું, એને કર્મભૂમિ બનાવી, એ આપણને વારસો મળ્યો છે. જુનાગઢનો એવડો ઇતિહાસ છે. તો આ ઇતિહાસની સર્કિટમાં જ્યારે લોકો જાય છે અને બહારથી, એટલે સાઉથ ઇન્ડિયાથી, નોર્થ ઇન્ડિયાથી ઘણા લોકો અહીંયા આવે છે અને ફક્ત આ ટુરિસ્ટ સર્કિટ એમની આ જ હોય છે કે આ કરવા માટે જ આવે છે. એના કોઈના લિસ્ટમાં દીવ જઈને દારૂ પીવો એવું એ નથી.
નથી.
અને એ ન હોવા એ ન હોવા છતાં આપણી પાસે કેવડી મોટી વિરાસત છે.
બહુ સાચી વાત છે, બહુ સાચી વાત. હા, બહુ સાચી વાત. ના ના, એ વાત સાચી. પણ મને લાગે છે કેટલાક એવા અનએક્સપ્લોર થયેલા સ્થળો પણ છે, એને કઈ રીતે એક્સપ્લોર કરવા જોઈએ? આ એક બહુ મોટો, ઘણા બધા સ્થળો એવા છે કે હજી લોકોને ખબર પણ નથી. ઇવન ગીરમાં જાવ તો અમુક ધોધ એવા છે કે લોકો ત્યાં જતા પણ નથી. આવું પણ ગુજરાત જ નહીં, મને લાગે ભારતમાં પણ એવા ઘણા સ્થળો છે.
એટલે એમાં એક રીઝન, પોલિટિકલ રીઝન છે કે સૌરાષ્ટ્ર અત્યાર સુધી ઇગ્નોર્ડ હતું.
બરાબર.
છેલ્લા 15-20 વર્ષમાં, એટલે મારે આ સરકારની તરફેણ કરીને બીજી સરકારની સામે છું એવું કાંઈ જ નથી, પણ વાસ્તવિકતા એ છે કે હવે સૌરાષ્ટ્રનો અવાજ સેન્ટર સુધી પહોંચતો થયો તો ઘણા એવા સ્થળો છે, જેમ કે મારા કુળદેવી છે હર્ષદ માતાજી, તો માં હરસિદ્ધિનું મંદિર છે, તો એનો જીર્ણોદ્ધાર, એ રસ્તા ત્યાં સુધીના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થયું, જે અમારે જવામાં પણ એટલી બધી તકલીફ થતી, તો એ રસ્તા ડેવલપ થઈ ગયા પછી મંદિરના જીર્ણોદ્ધારનું કામ એમણે આપેલું.
ના ના, જે વાસ્તવિકતા છે. હા, બહુ સરસ જગ્યા.
હાલાકી કોઈ કારણસર અત્યારે અટકેલું છે, પણ એમનો પણ એવડો મોટો ઇતિહાસ છે હરસિદ્ધિ મંદિરનો.
બહુ સાચી વાત.
તો એ એવા ઘણા બધા સ્થળ છે.
એ માધવપુર બીચ બહુ અદ્ભુત છે, જેને AAA+ rating મળ્યું છે. અને આવો દરિયો, સીધી લીટીમાં દરિયો હોય એવા બહુ ઓછા દરિયા છે.
100%.
પણ ત્યાં તમે જાઓ તો રહેવું ક્યાં, પેલા સૌથી મોટો પ્રશ્ન. તમને હજી પણ એવી એટલે છે વ્યવસ્થા, પણ પૂરતી નથી, તમે જેમ કીધું એમ.
હજુ પણ.
એટલે આવા અનએક્સપ્લોર્ડ જે પ્રવાસન આપણી સર્કિટમાં કેટલા બધા સ્થળો છે, ત્યાં આવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસવું જોઈએ, એ બહુ જરૂરી છે. પણ આખીરમાં મને પૂછવું છે કે તમે થોડી આમ અણસાર તો એમના તમે આપ્યા, આપણે જ્યારે બહાર જઈએ છીએ અને બહારના લોકો અહીંયા આવે છે, બે વચ્ચે દરેક દરેક રીતે માની લો કે સામાન્ય રીતે આપણે ગુજરાતી ક્યાંય પણ જાય ને તો જમવાનું શું છે, એની વ્યવસ્થા શું છે, એની બહુ આપણે પરવા કરીએ, પણ ત્યાં કેવા સ્થળો છે ને એનો ઇતિહાસ કેવો છે એની આપણે હોમવર્ક કરીને જઈએ કે એ જાણવાની જિજ્ઞાસા થોડીક ઓછી હોય છે, જેટલું જમવા ઉપર ફોકસ હોય છે.
જી જી.
તો આ વિદેશી પ્રવાસીઓ આપણે જોઈએ છીએ કે એક નાનકડો થેલો લઈને નીકળી પડ્યા હોય ને હાથમાં એની પાસે એટલાસ હોય ને એ બધી બુક્સ હોય, એ જોતા હોય ને ઇતિહાસ શું છે, ફલાણું ઢીકણું. શું બંને પ્રવાસીઓમાં ફરક તમે જુઓ છો?
એટલે એક મોટો મેજર ફરક કહું ને તો આપણે પ્રવાસીઓ તરીકે જ્યારે જઈએ છીએ, એટલે I am talking of all general public, હવેની નેક્સ્ટ જનરેશન ઘણી બધી સુધારા તરફ છે એમાં પણ, આપણે જ્યારે ફરવા જઈએ છીએ ત્યારે મારી જાણીતી પબ્લિકને હું ઇમ્પ્રેસ કરવા માટે યુરોપ ગયો છું તો ફોટો સેશનવાળી Instagram માં અને Facebook માં મારા કેવા ફોટા આવશે, એટલે બે જ કામ આપણે કરીએ છીએ જ્યારે જાય ત્યારે, ત્યાં ફોટોગ્રાફ પહેલાં પાડી લઈએ, ત્યાંનો લોકલ ટૂર ગાઈડ જ્યારે ત્યાંના સ્થળ માટે ઇતિહાસ વર્ણવતો હોય ને એ સાંભળવામાં કોઈને રસ નથી.
બરાબર, બહુ સાચી વાત. નથી, બહુ સાચી વાત,
હું ફોટો પાડી જલ્દી અપલોડ કરી લઉં અને મને જમવામાં શું મળશે, આ બે વસ્તુ જ છે. એની સામે એ જે છે ટૂંકમાં આપણી ફોટો ટૂર છે અને એમની જે છે ને એ ખરેખર સ્થળને જોવા માટેની. અને ખરેખર ફરવું એટલે શું? તો ફરવું એટલે હું મારી રૂટીન લાઈફમાંથી બ્રેક લઈને કંઈક કુદરતની નજીક જઈને પામવા માટે, એનું નામ પ્રવાસ.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
એટલે પ્રવાસ કરું છું ત્યારે હું કુદરતની નજીક જાઉં છું અને કુદરત તમને જ્યારે નેચર ક્યાં મળે તો નેચર ત્યાં જ મળે જ્યાં તમને ગ્રીનરી છે, જ્યાં હિલ સ્ટેશન છે.
એક રિલેક્સેશન, નવી ઉર્જા મેળવવાનો આખો એક પ્રવાસ છે આ.
હવે એ ત્યાં પણ તમે જો પનીર ભુરજીમાં અટવાયેલા રહેશો તો તમે ભલે કદાચ 10,000, 15,000, 20,000 રૂપિયા રોજના આપીને તમે પ્રવાસમાં ગયા છો, પણ એ પ્રવાસ ખરેખર પ્રવાસ નથી. એ હું ત્રાસ શબ્દ વાપરું તો ખરાબ કહેવાય, કેમ કે મારો આ બિઝનેસ છે. પણ તમે જ્યારે ફરવા જાઓ છો તો ખરેખર હવે બધી જ માહિતી ભગવાનને પૂછવા નથી જવાની, એટલી ગૂગલમાં અવેલેબલ છે.
એટલી મળે છે, મળે, બહુ સાચી વાત.
તો ગૂગલ ઉપર પૂછી તમે એ ખરેખર સ્થળ સુધી પહોંચો અને એનો મર્મ પામીને જાઓ અને ખરેખર માણીને આવો.
મને પણ તમે જે બહુ સાચો પોઈન્ટ કીધો કે ડિફરન્સ આ છે કે એ માણસ આવે છે તો એ અલગારી છે, એને જે મળશે એ ખાઈ લેશે એને.
જી. અને દીપકભાઈ, મને લાગે છે એમાં એન્વાયરમેન્ટનો ઇસ્યુ પણ સાથે જોડવું એટલે જોઈએ. આ લોકો બહુ કેરિંગ હોય છે કે પાણીની બોટલ ક્યાંય જ્યાં ત્યાં નહીં ફેંકવી જોઈએ, કોઈ તમારું નાનું પેકેટ હોય કે એ ક્યાંય નહીં ફેંકવું જોઈએ, એ બહુ એની કેર આપણે એ નથી કરતા. અને તમે ગંદકીની જે વાત કરી કે માણસે એ સમજવું પડશે આપણે કે ભાઈ, આપણા આ સ્થળો છે એને આપણે પર્યાવરણની દ્રષ્ટિએ પણ જાળવવા પડશે.
એટલે શિવરાજપુરનો બીચ છે તો વર્લ્ડમાં ઘણા બધા રિનાઉન્ડ બીચ મેં જોયા છે, એની સામે ટક્કર મારે એવો છે, પણ ત્યાં પણ તમે જાઓ, ધ્યાન ન હોય એ રીતના કેમ પ્લાસ્ટિકની બોટલ દરિયામાં ફેંકવી, એમાં જ આપણો જીવ હોય તો કેવી રીતના એનું માવજત થશે?
હા, ક્યાં વાત! મારે એવો છે, બહુ સાચી વાત. હા, જી જી જી, બહુ સાચી વાત.
અને ફોરેનના પ્રવાસી જે એનું રીઝન એક છે કે એમને બાળપણથી જ એ કેળવણી આપવામાં આવે છે.
આપવામાં આવે છે.
હમણાં હું જાપાન ગયો હતો, તમે માની ન શકો કે દોઢ દોઢ બબ્બે વર્ષના છોકરાઓ છોકરીઓ એ ઢીંગલા ઢીંગલીઓ રોડ ઉપર જતા હોય, એ ક્યાંય એને રોડ ક્રોસ કરવો છે તો એમના ટીચર્સ રોડ ક્રોસ કરવા માટે આમ બો કરી અને વ્હીકલ્સને રોકાવા માટે વિનંતી કરે, અને એ જ રીતના એ દોઢ બે વર્ષના ટાબરિયાઓ કે 4-5 વર્ષના છોકરાઓ એ છેક નાભી સુધી બોડાઉન કરી અને એ રિક્વેસ્ટ કરતા હોય.
જી, બરાબર.
તમને આ સીન મારા એટલે કે આપણા દેશમાં ક્યારે જોવા મળ્યો?
ન મળે. અને એ લોકો પેડેસ્ટ્રીયનને એટલું બધું સન્માન આપે છે, ગમે તે વાહન હોય, કેમ કે રસ્તો ક્રોસ કરે છે તો વાહન ઊભું રાખી દેવું જોઈએ.
જી હાજી
એટલે આ બહુ તમે બહુ સરસ વાત કરી કે વિદેશના પ્રવાસીઓને આપણે જે પ્રવાસ કરીએ છીએ એમાં કેટલો બધો તફાવત છે. બહુ સરસ દીપકભાઈ, તમે વાત કરી અને મને લાગે છે કે અતુલ્ય ભારત જે નામ છે ને બહુ મહત્વનું છે અને એટલું બધું આપણી પાસે સંપદા એટલી બધી કુદરતે આપેલી છે કે એક પણ રાજ્ય એવું નથી કે જેને તમે પ્રવાસન સાથે સારી રીતે ન જોડી શકો.
જી,
એટલી બધી શક્યતાઓ છે, એને એક્સપ્લોર કરવાની જરૂર છે અને પ્રવાસ કેમ કરવો એ પણ શીખવા જેવું છે. દીપકભાઈ, તમે karuna talksમાં આવ્યા અને પ્રવાસન વિશે બહુ ઇન્ટરેસ્ટિંગ વેમાં વાત કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
આપનો પણ આભાર, મને મોકો આપ્યો.
જી,
અને જતાં જતાં ફરી એકવાર હું વિનંતી કરું કે આપણે જ્યાં સુધી ડિસિપ્લિનમાં નહીં આવીએ, ગવર્મેન્ટ ગમે એટલો ખર્ચો કરે, પોતે જ્યાં સુધી આપણે નહીં વિચારીએ ત્યાં સુધી નહીં થાય. ખરેખર જેટલા લોકો જોવે છે એટલા લોકો આપણે સુધારો ચાલુ કરીશું ને અને બધામાં એ ફેલાવા માટેની જાગૃતિ કેળવશું તો આ આવનારા 100-200 વર્ષે રિઝલ્ટ લઈ આવશે.
બહુ સાચી વાત,
Thank you so much.
બહુ સાચી વાત. Thank you, thank you.